શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 20 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામમાં જ રહે સમાધાન એ સદગુરુનું લક્ષણ જાણ. રામ પાયે રાખ્યું મન તેને કર્તવ્ય નહીં રહ્યું કો જાણ. દેહભોગ આજ લગી છૂટ્યા નહીં કોના, તેનો ત્રાસ નહીં ભક્તોને માત્ર. તમારે હવે નહીં રહ્યું કરવું કાંઈ, ભાવ રાખવો રામને પાય. નામમાં જ રહે સમાધાન એ સદગુરુનું લક્ષણ જાણ. રામને જવું અનન્ય શરણ, કૃપા કરશે તે દયાધન. દેહ છોડવો પ્રારબ્ધની પર, જે જે વેળા જે જે બને તેમાં માનવો આનંદ. દૃશ્યમાં નહીં માનવું સત્ય, રામરૂપમાં રાખવું ચિત્ત. વિષયને નહીં દેવું સ્થાન, દયા આવશે તો મન રામ. દેવ પાસે નહીં માગવું અન્ય, તમારા નામમાં લાગો મન. એવી પ્રાર્થના કરીએ જો રામકૃપા કરતા તો. પડવા દેશો નહીં સમાધાનમાં ભંગ, રામને પાયે રાખવું મન. લોભીને મન જેવું વિધ, તેવું સાધકનું તો નામે જીત. એટલે જેણે કર્યું રે કામ, તેને નહીં રે વિયોગ રામ.
વિના પાણી જેમ તરફડે મીન, વિના નામ તેવું તરફડે મન. એક માનવી ગુરુ આજ્ઞા પ્રમાણ, એથી બીજું નહીં સાધન જાણ. સાધનોની દોડાદોડી નહીં, નહીં દેહ કરવો કષ્ટી. વિના રામ નહીં કોઈ સખા, તેને નહીં ક્યાંય ચિંતા. સંસારે જેના સખા રામ, ભય ચિંતા દુઃખનું નહીં કંઈ કામ. રામ સેવાથી પર કો હિત, સત્ય સત્ય નહીં આ જગમાય. ભગવાનના બનીને રહ્યા જો મન, થયો સાર્થક ખાસ તેનો જન્મ. સર્વ કરતા રામ નક્કી એ ભરોસો મન. રામ કરતા જો એ વિશ્વાસ, કાળજીનું નહીં કારણ ખાસ. રાખતા રામ રાયનું સાનિધ્ય, ભય ચિંતા શોકની નહીં વાત. સતત કરીએ નામ સ્મરણ, સર્વ ઈચ્છા રામ કરે પૂરણ. નામનું ચિંતન ભગવાનનું ધ્યાન, ગુરુ આજ્ઞા પ્રમાણ, એ જ ગુરુપુત્રના લક્ષણ જાણ. નહીં એથી બીજું કોઈ સ્થાન, જ્યાં રહેતું સમાધાન. રામ પાયે બનીએ લીન, એથી બીજું ન લખવું જાણ. હવે આથી બીજું ન કરવું કાંઈ. એવો ભાવ રાખ્યો હૃદયમાંય, તેને નામ નહીં રે દૂર. નામ સિવાય નહીં કોઈ હિત, તેને જ જડે જોડે ભગવંત. દેહનો નહીં કરતો કંટાળો, રામ રાખે તેમ રહેવું સદા. જે જે થાય દેહના હાલ, તે તે રામની પાસેથી આવ્યા જાણ. નહીં કરતા કોઈએ ચિંત, તમને નહીં મેં છોડ્યા ખચિત. મહત્વનું જે લાગે મન, ચિત્તે રહેતું તેનું જ ચિંતન. વિના રામ નહીં બીજો ભાવ, ચિત્તમાં રહેશે તેનું સ્થાન. દેહ સહિત મારો સંસાર, રામજી કર્યો તમને અર્પણ. લાગતું રહે એવું જો મન, કૃપા કરશે શ્રી રઘુનંદન. જોવું સઘળે રામનું અધિષ્ઠાન, તેને મળશે મનને સમાધાન. રામ પાયે રાખવું મન, નામ લેવું રાતને દિન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.